કચ્છમાં ક્રિકેટ પર સટ્ટો રમાડતા બુકીની ધરપકડ અને ભુજના ખેંગાર પાર્ક નજીકથી બુકીની ધરપકડ કરી. સ્મિત ઠક્કર નામના શખ્સને સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી લીધો. સ્મિત ઠક્કર નામનો બુકી એ ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમાડતો હતો. ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનું 1.5 કરોડનું આઈડી મળી આવ્યું છે. વધુ કાર્યવાહી માટે ભુજ એ ડિવિઝન પોલીસને હવાલે કરાયો છે આરોપીને. આજે સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભરતસિંહ, કચ્છમાં ક્રિકેટ પર સટ્ટો રમાડતા બુકીની ધરપકડ કરવામાં આવી, શું કાર્યવાહી?
અંકુર, ભુજ બોર્ડર રેન્જમાં આવતા પશ્ચિમ કચ્છ જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની વધુ એક કાર્યવાહી સામે આવી છે. એસએમસી દ્વારા ભુજમાં એક ક્રિકેટ સટ્ટા બેટિંગના કરોડોનો કારોબારનો પર્દાફાશ કર્યો છે. ભુજના ખેંગાર પાર્ક નજીક ક્રિકેટ મેચના બુકીને પકડી પાડવામાં આવી છે. એટલે કે એસએમસી દ્વારા સ્મિત ઠક્કર નામના બુકીને ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમાડતી વખતે પકડી લેવામાં આવ્યો છે. બુકીના મોબાઈલમાંથી પ્રાથમિક તપાસ દરમિયાન 1.5થી 2 કરોડ રૂપિયાની ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગની આઈડી પણ મળી આવી છે. જે આરોપી છે સ્મિત ઠક્કર, તેને હાલ તો ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. એ ડિવિઝન પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ એસએમસી દ્વારા વધુ એક કાર્યવાહી પશ્ચિમ કચ્છમાં કરી આવતા ચોક્કસથી જે ગુનાખોર ગુનેગારો છે તેમાં જે ફફડાટ હાલ જોવા મળી રહ્યો છે. જી અંકુર.
જી બિલકુલ ભરતસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.